રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજા ના? હા મિત્રો, આજે અમારા વિડીયો તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
અને હા, બપોરનો ટાઈમ થઈ જશે જમવાનો, તે અત્યારે અમે મારા પપ્પા, મારા મમ્મી એમ જમવા દેજો. અને હા, આ મારા મમ્મી આજે ગવારનું શાક બન- એમાં પણ હે ને દહીં નાખીશું અને બાજરીના લોટલા. જો, આ છે બાજરીના લોટલા.
હા, અને હા મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને રાધે રાધે મિત્રો.
સ્વાગત છે.
તો અત્યારે બપોરનું ટોનું થઈ ગયું છે જમવાનું, તો અત્યારે જમવા બેઠા છે. શું શું જમ્યા બનાવ્યું છે સાક્ષીની મમ્મીએ, તો આપણા સાક્ષી બતાવશે તમને. તો સાક્ષી જો, આ છે ગવારનું શાક.
જો, શાક અને એમાં દહીં નાખીશું.
હા, જો દહીં નાખ્યું છે, ગવારનું શાક બનાવ્યું છે. અને જો આવી રીતે શાક ગવારનું જોરદાર શાક કોણે બનાવ્યું સાક્ષી?
જો, હા, અમે મમ્મી બે જણા.
હા, અને જો, અને આ છે બાજરીના રોટલા.
જો, મારા મમ્મી સામે બેઠા. રોટલા મેં બનાયા છે બાજરીના રોટલા.
જો આ છે બાજરીના રોટલા અને આ સાક્ષી બનાવી જો, આ સાક્ષીએ રોટલો બનાવ્યો. જો રોટલી નહીં, રોટલો કહેવાય.
હા.
અને એમનો મમ્મીએ રોટલો બનાવ્યો. કોણે? જો કેવો એકદમ વ્હાઈટ બાજરીના રોટલા હે.
મમ્મી.
જો, અને બીજું શું સાક્ષી આપણે?
અને
અને હા, જો આ ઘરનું દહીં દહીં મહી નાખ્યું છે અને સાસ એ પણ ઘરની સાસ.
સાસ નો દહીં, ઘરનું દહીં.
હું કેવું ફાઇનલી જમવા અત્યારે બે ગયો છે.
હા,
અને હિના અને કિસ્મત ક્યાં છે સાક્ષી?
એ હિના લુગડા તો હશે ને, કિસ્મત ભેંસો પીરાવે છે.
જો જો તો મિત્રો આવી રીતે અમારા ત્રણેય દીકરીઓ ઘરનું કામ કરે છે.
ચલો તમને બતાવીએ. અને
હિના કપડાં ધોવે છે અને કિસ્મત ભેંસો પીવડાવે છે એમને.
અને હું
અને બાજુ જો જો
બા સુંગે છે, આરામ કરે.
ઊંઘ્યો નહીં, આરામ કરે છે. હા, ઊંઘ્યા છે.
હા,
તો આપણા દાદીને ખાવા નહીં બોલાવાનું?
બોલાવીએ.
પેલા દાદીને ખવડાવો ને. અને હા, સાક્ષી દાદીને ખવડાવ કર ખાતો નથી, પેલા દાદીને ખવડાવવાનું.
હા, નથી. પછી આમાં ખાનું.
તો હા, અને આપણા કિસ્મતને હિના બેને બોલાવો કે જમવાનું ટાઈમ થઈ ગયો છે, જમવાનું તૈયાર થઈ ગયું છે, બનાવી દીધું છે.
હા હા,
હા જો, હા ચલો.
સારું, ચલો મિત્રો, તમને બતાવીએ કેવું કેવું કામ કરે છે. ચલો.
તો મિત્રો આવી રીતે ઘરની સાસ હોય, ઘરનું જો ગવાનું શાક અને બધું બનાવ્યું છે અને ઘરનું જ દહીં, એટલે ખાવાની મજા આવી જાય બાજરીનો રોટલો અને ઘરની સાસ હોય. હું કેવું સાક્ષી?
હા
હિના, હિના રાધે રાધે. જો હિના કપડાં ધોય, કિસ્મત ગાય પીવડાવશે. સાક્ષી જો જો અમારી દીકરીઓ આવું કામ કરે છે.
હા, જો અત્યારે ના લુગડા. ઓકે,
રાધે રાધે હિના.
રાધે રાધે. અને મિત્રો, અમે આવું કામ કરીએ છીએ, ત્રણેય દીકરીઓ થઈ
હા જો હિના કપડાં ધોવે છે, સૂકવે છે.
અને કિસ્મત ભેંસો પીવડાવે છે.
હા જો કિસ્મત ક્યાં છે?
ચલો કિસ્મત.
આ રહી અહીંયા છે.
જો કિસ્મત હે તો સામે ભેંસું પીવડાવે છે.
તો સામે બેસો પીરા.
કિસ્મત ચલો જમવાનું તૈયાર થઈ ગયું, ભેંસું પીવડાય કે નહીં?
ચાલ કિસ્મત, જમવાનું તૈયાર થઈ ગયું.
રહી બે.
તો જો ભેંસું પીવડાવે છે કિસ્મત.
જો.
રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજા ને? અત્યારે અમે ત્રણે દીકરી આવું કામ કરીએ છીએ.
હા, જો ત્રણે અમારી દીકરીઓ જોરદાર.
અને હા, અત્યારે અમે ત્રણેય દીકરીઓ આવું કામ કરીએ છે બધા થઈ.
હા, જો અમારી દીકરીઓ બહુ જોરદાર છે. શું કેવું એની દીકરીઓ. અને અમારી નાની લાડકવાઈ શાક આપણે આરતી અત્યારે આરામ કરે છે, ઊંઘી ગયો છે.
હા, આરખી આરામ કરે છે.
હા હા, તો આવી રીતે અમારું જો જમવાનું બપોરનું ટોણું થઈ ગયું છે.
તને થઈ જશે. જો,
તો અત્યારે આવી રીતે અમારી દીકરીઓ જો ઘરનું કામ કરે છે.
કિસ્મત ભેંસો પીરા, હિના લુગરા ધો અને હું ઘરનું કામ કરું.
હા હા હા, ઘરનું કામ જો બધો વેચીને કામ કરશે.
સાક્ષી, દાદી ખવડાયું?
ખરા મારે બાકી સજુ.
દાદી એમ જમવા જમવા જ બેસવાનું સાક્ષી કિસ્મત જો આવી રીતે બધું કામ કરે છે.
હા, પેલા દાદી ખવડાવવાનું, હિના પછી આપણે ખાવાનું.
હા,
હારું સાક્ષી.
તો મિત્રો આવી રીતે અમે બધું જો અમારી દીકરીઓ કામ કરે છે. શું કેવું?
હા, અમે તઈને દીકરી આવું બધું કામ કરીએ છે જુદું જુદું.
હા, જો એમનો મમ્મી જો રોધીને પણ પાણી ભરે છે,
દાદી આ ચાલો કામ.
હા, તો સામે પાણી ભરશે, વાસણ ઘસે.
પાણી ભરે છે. તો સામે બોરે જો બોર ચાલુ છે, વાસણ એવું ધોવા બેસી ગયો છે.
નાની નાની ઢીંગલો, તમે પણ આવું કામ કરજો.
હા, જો
અમાર જેવું નહીં સાક્ષી?
હા, અમાર જેવું જ.
ઘરનું કામ તો કરવું જ પડે. હે અને હા, જો ઘરનું કામ તો કરવું જ પડે.
હા, ઘરનું તો કામ કરવું પડે.
આપણે શું કહેવાય ઘરનું?
મી.
હા, ઘરની દીકરીઓ કે ઘરનું કામ તો શીખવું પડે. હું કેવું સાક્ષી?
ઘરની દીકરીઓ લક્ષ્મી કહેવાય.
અરે વાહ વાહ સાક્ષી જેવા.
જો.
તો મિત્રો આવી રીતે મારા ત્રણની દીકરીઓ ઘરનું કામ કરે છે.
હા
તો ચાલો, તમારું કામ પૂરું થઈ ગયું?
હા.
હા હા.
ફાઇનલી લુગડો ધોવાઈ ગયો? એ ડોલ પાડી જો ભેંસ મારશે સાક્ષી. તો ચાલો મિત્રો, આટલે અમારો વિડીયો પૂરો કરશે. અમારા વિડીયો રોજ આવશે, વિડીયો જોવાનું ભૂલતા નહીં.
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 હા, તો ચાલો, રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.